ચાલો બાળકો, આજે આપણે Dhoran 3 Paryavaran પાઠ નંબર 10, જેનું નામ છે Rasoda ni Vaat. જોઈએ રસોડાની વાતમાં આપણને આગળ શું જાણવા મળે છે. જો અહીંયા તમે સરસ મજાના અલગ અલગ વાસણો જોઈ શકો છો, જે તમને તમારા મમ્મી રસોડામાં રસોઈ કરતી હોય ત્યારે તમે જોયા હશે. કુકર છે, ચમચાઓ છે, આ રોટલી કરવાની લોઢી છે, બરાબર? પછી આ શાક બનાવવાનું લોયું છે, બરાબર? આ પૂરી તળવા માટેનો ઝારો છે. એવી રીતે અલગ અલગ ઘણા બધા વાસણો તમે અહીંયા જોવો છો. આ તાવેથો છે. ચિત્રો જુઓ, જ્યાં ટપકા દેખાય છે ત્યાં રંગ પૂરો. જે વાસણો દેખાય છે એના નામ, હું જે નામ બોલી વાસણ એ તમારે બધા અહીંયા લખવાના અને સરસ મજાના આમાં રંગ પૂરવાના. રસોઈમાં વપરાતા ઘણા બધા વાસણ તમે જોયા. તમારા ઘરમાં રસોઈ બનાવવા બીજા કયા વાસણ વપરાય? જેમ મેં કીધું એમ તપેલી વપરાતી હોય, બરાબર? પછી લોઢી વપરાતી હોય, તાવડી વપરાતી હોય, કુકર વપરાતું હોય, એ બધા નામ અહીંયા લખવાના. વાસણો શેના બનેલા હોય? તો કે વાસણો છે સ્ટીલના બનેલા હોય, માટીના પણ બનેલા હોય, પછી એલ્યુમિનિયમના, લોખંડના એના પણ વાસણો છે બનેલા હોય, બરાબર? કોઈ વડીલને પૂછો કે પહેલાંના સમયમાં કેવા પ્રકારના વાસણનો ઉપયોગ થતો અને શેમાંથી બનતો? તો માટીના વાસણનો ઉપયોગ થતો હતો, બરાબર? કાંસાના વાસણમાંથી પણ જમતા હતા લોકો. આપણે રાંધીને શું ખાઈએ છીએ? તો કે આપણે રાંધીને બધા શાકભાજીઓ ખાઈએ છીએ, પછી લોટને દળી અને એમાંથી રોટલી બનાવીને ખાઈએ છીએ. આપણે કાચું શું ખાઈ શકીએ? તો કે તમે કાકડી, ટમેટાં, ગાજર એવા સલાડ છે એ કાચા ખાઈ શકો. આપણે કાચું અને રાંધીને શું ખાઈએ છીએ તમારે અહીંયા લખવાનું. કાચી વસ્તુ જેમ મેં કીધું એમ ગાજર, કાકડી, ટમેટાં એ ખાઈ શકો, એના નામ લખવાના. રાંધીને કઈ વસ્તુ ખાઈ શકાય એ લખવાના અને બંને કઈ વસ્તુ ખાઈ શકાય એના નામ લખવાના. સમજાણ? તમે રસોડામાં કે બીજે ક્યાંય રોટલી બનતા જોઈ હશે. તમારી મમ્મી રોટલી બનાવતા તમે જોઈ હશે. એના માટે વાસણમાં લોટ લઈ એ લોટમાં પાણી ઉમેરવાનું, લોટને પાણીનો લોટ બાંધવાનો, એને મસળવાનો અને એ લોટમાંથી નાના નાના લુવા બનાવવાના, એને વણીને પછી રોટલી બનાવવાની અને એ રોટલી કે રોટલો છે એ ગેસ ઉપર તવી કે લોઢી મૂકીને શેકવાની. આવું તમે રોજ જોતા હશો મમ્મીને, ના જોયું હોય તો હવે જોજો. આવા અનેક પ્રયત્નો પછી રોટલી આપણી થાળી સુધી પહોંચે છે. એમને એમ તમે કાચો લોટ ખાઈ શકો છો? નથી ખાઈ શકતા. આટલી બધી પ્રોસેસ થઈને રોટલી પછી આપણે ખાઈએ છીએ. રસોડામાં જઈ રસોઈ બનાવવાની રીતનું અવલોકન કરો. વાનગીનું કોઈ પણ નામ લખવાનું, એના માટે કઈ કઈ સામગ્રી જોઈ છે એ બધું તમે લખવાનું. કોઈ પણ એક વાનગીનું નામ તમારા મમ્મીને પૂછી એની બધી સામગ્રી, એમાં શું શું જોઈ, એના માટે શું કર્યું, એ બધી પ્રોસેસ તમારે અહીંયા લખવાની.
બરાબર? તમે જોયું કે ઘણી બધી વાનગીઓ અલગ અલગ રીતે, કેટલીક શેકીને બનાવાય, કેટલીક તળીને બનાવતા હોય, કેટલીક વાનગી બાફીને પણ બનાવાય છે. અલગ અલગ વાનગીઓ બને ને અલગ અલગ રીતે. રાંધવાની અમુક રીતો આપેલી છે. આ દરેક રીતથી બનેલી વાનગીના બે બે નામ લખો. જો જેમ કે શેકવાથી કઈ કે તો કે એક તો શેકવાથી રોટલી બને, શેકવાથી પાપડ બને, બે બે નામ લખવાના. બાફવાથી તો કે બટેટાને બાફીને એનું શાક બનાવી શકીએ, મકાઈ બાફીને ખાઈ શકીએ. પછી તળવાથી તો કે એક તો આપણે તળવાથી છે એ વેફર બની શકે, તળવાથી ભજીયા બની શકે છે. પછી ગરમીથી શેકેલી, ભૂંજવાથી તમારે અહીંયા નામ લખવાનું. હજી પણ તમને કોઈ રીત આવડતી હોય તો એ તમારે બે બે નામ લખવાના. જો તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે કયું બળતણ એટલે કે ફ્યુલ વપરાય છે? તો તમે બધા ગેસનો બાટલો જોતા હશો, જેને આપણે LPG કહીએ છીએ, LPG. તમારી નોટબુકમાં ચિત્ર દોરો અને એના નામ લખો. જો કેરોસીન તો કેમાં વપરાય, કોલસો છે એ કેમાં વપરાય, વીજળી છે કેમાં વપરાય, ગેસ છે કેમાં વપરાય, તો એ બધું તમારે અહીંયા જોડવાનું. બરાબર? આ રહ્યું, આ ગેસ છે. સૂર્યપ્રકાશ, આ શું છે? તો કે વીજળીથી ચાલે, ઇલેક્ટ્રિક સગડી જેને કહીએ આપણે, બરાબર? પછી છાણા કેમાં જોઈએ, આમાંથી તમને બધું તમારે અહીંયા લખવાનું. લાકડા કેમાં જોઈએ, ઓકે, એ જોડવાનું છે તમારે. જો લાકડા તમે આવી કદાચ જોઈ હશે. પછી કેરોસીન કેમાં જોઈએ તો કે એ જોડેલું જ છે કેરોસીન. કોલસો કેમાં જોઈએ એ બધું તમારે અહીંયા જોડવાનું. સૂર્યપ્રકાશ કેમાં જોઈએ તો સૂર્ય કુકર છે, જે સૂર્યપ્રકાશથી સૂર્ય કુકરની અંદર વાનગીઓ છે બને છે. છાણા કેમાં જોઈએ? હવે મગને આખી રાત પાણીમાં પલાળી, સોરી, મગને આખી રાત પાણીમાં પલાળી રાખો. સવારે પલાળેલા મગને ભીના કપડામાં વીંટાળીને ઢાંકી દો. પછી તમે જોજો એક દિવસ પછી શું દેખાય તમને? તો કે તૈયાર થયેલા મગમાં ડુંગળી, ટમેટાં, મીઠું ને લીંબુનો રસ ઉમેરીને પછી ખાઓ. તમને એ મગમાં પૂંછડી જેવું દેખાય છે ને, જેને આપણે કહીએ છીએ ફણગાવેલા મગ, જે ચોમાસામાં ઘણા વરસાદના પાણીમાં પણ મગ રાખીને ફણગાવતા હોઈએ છીએ. જો તમે રાંધ્યા વગર શું બનાવી શકો? લીંબુ પાણી. એના માટે ગેસની જરૂર નથી છે. પાણીમાં ખાંડ નાખો, પછી એમાં લીંબુનો રસ નાખો અને ગાળી લો, લીંબુ પાણી તૈયાર છે. એવું બીજી કઈ વસ્તુ છે કે જે ગેસ ઉપર એટલે કે રાંધ્યા વિના બની શકે, એ તમારે અહીંયા લખવાનું. બરાબર? ચાલો, અહીંયા સરસ મજાનો આપણો રસોઈનો પાઠ છે પૂરો થાય છે. તમે પણ તમારી મમ્મીને આ પાઠ સંભળાવજો, મજા આવશે. બરાબર ને? વિડીયો પણ તમારી મમ્મીને દેખાડજો અને તમારા ફ્રેન્ડ સર્કલને પણ શેર કરજો. ફરી આપણે મળીશું 11મા પાઠમાં. ત્યાં સુધી બાય બાય છોકરાઓ.